નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હવે ભાજપમાંથી આપી દીધું રાજીનામું. ગુજરાતમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ભાજપને લાગ્યો મોટો ઝટકો. પીએમ મોદી પણ થયા દુખી અને મુખ્યમંત્રી પણ જેલમાં બંધ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો મિત્રો, અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનનું મોટું નિવેદન. સીઆઈઆઈ દ્વારા આયોજિત એક સંમેલનમાં પીએમ મોદીએ કહ્યું કે દેશના પચીસ કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢવામાં આવ્યા છે અને હવે ભારતનો ટાર્ગેટ વૈશ્વિક સ્તર પર ત્રીજા નંબરની ઇકોનોમી બનાવવા પર છે. આ ઉપરાંત તેમણે કહ્યું કે ભારતીય અર્થવ્યવસ્થા આઠ ટકાથી વધુ ઝડપે વધી રહી છે. તે દિવસ હવે દૂર નથી જ્યારે દેશ મારા ત્રીજા કાર્યક્રમમાં વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા તરીકે ઉભરી આવશે. દેશના પીએમ બાદ ગુજરાતના સીએમ પટેલ પર કરશે વાર્તાલાપ. ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સખી મંડળની બહેનો સાથે વાર્તાલાપ કરશે. આ વાર્તાલાપ સવારે સાડા અગિયાર કલાકે એકત્રીસ જુલાઈના રોજ આયોજિત થશે. આ દરમિયાન અઠ્યાવીસ હજારથી વધુ સ્વસહાય જૂથની બે લાખ એંસી હજારથી વધુ મહિલાઓને રૂપિયા ત્રણસો પચાસ કરોડની વધુ રકમની સહાય પણ આપવામાં આવશે. હવે પીએમ મોદી પણ થયા દુખી અને કરી મોટી જાહેરાત. કેરળમાં મોડી રાત્રે વહેલી સવારે થયેલા ભૂસ્ખલનમાં મૃત્યુઆંક સામે આવ્યો છે. ભૂસ્ખલનમાં અગિયાર લોકોના મોત થયા છે. આ સિવાય ભૂસ્ખલનમાં ચારસોથી વધુ લોકો ફસાયા છે, જેથી મૃત્યુઆંક વધે તેવી શક્યતા છે. કેરળના વાયનાડમાં ભારે વરસાદને કારણે ચાર ગામોને લેન્ડસ્લાઇડ થઈ ગઈ હતી. પહેલા બે વાગ્યે અને પછી ચાર વાગે એમ બે વખત ભૂસ્ખલન થયું હતું. પીએમ મોદીએ મૃતકોને બે લાખ રૂપિયા અને ઘાયલો માટે પચાસ હજાર રૂપિયાની સહાય જાહેરાત કરી છે. હવે મોટો ઝટકો અને આપી દીધું રાજીનામું. કોંગ્રેસના નેતા અધીર રંજન ચૌધરીએ પશ્ચિમ બંગાળના કોંગ્રેસના અધ્યક્ષ પદ પરથી રાજીનામું આપી દીધું છે. સોમવારે અધીર રંજન સહિત બંગાળના ઘણા નેતાઓએ કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધી સાથે મુલાકાત કરી હતી. આ બેઠકમાં અધીર રંજનને હટાવવાનો નિર્ણય લેવાયો હતો. નોંધનીય છે મિત્રો કે આ વખતે લોકસભા ચૂંટણીમાં અધીર રંજન ચૌધરીને બહરામપુર સીટનો હારનો સામનો કરવો પડ્યો હતો. ચિંતાજનક સમાચાર અને મુખ્યમંત્રી પણ જેલમાં બંધ. જેલમાં બંધ દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની તબિયતને લઈને આજે જંતર મંતર ખાતે ઇન્ડિયા એલાયન્સના નેતાઓએ રેલી કરશે. આ રેલી બપોરે એકથી પાંચ વાગ્યા સુધી યોજાશે, જેમાં કેજરીવાલના સ્વાસ્થ્ય અંગે ચર્ચા કરાશે. આ ઉપરાંત દિલ્હીના સીએમની ધરપકડનો પણ વિરોધ કરવામાં આવશે. આપના નેતા સંજય સિંહે કહ્યું છે, કોંગ્રેસ, સમાજવાદી પાર્ટી, ટીએમસી અને ડીએમકે અને અન્ય પક્ષોએ કેજરીવાલ અંગે ચિંતા પણ વ્યક્ત કરી છે.
ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીને લઈને આવ્યા ચિંતાજનક સમાચાર. હાલ સાયબર ક્રાઇમના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે, તેમાં પણ સોશિયલ મીડિયા મારફતે સાયબર ક્રાઇમ વધારે થાય છે. ત્યારે જાણીતા ચહેરાઓના ફેક સોશિયલ મીડિયા એકાઉન્ટ પર બનાવવાના અને કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. આવી જ ઘટના હવે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે બની છે. તેમના નામનું ફેસબુકમાં એક અકાઉન્ટ ચર્ચાનો વિષય બન્યો છે. આ અંગે હાલ સાયબર ક્રાઇમ દ્વારા તપાસ શરૂ કરી આરોપીની શોધખોળ શરૂ કરી છે. ગુજરાતમાં ભાજપને લાગ્યો મોટો ઝટકો અને આપ્યું રાજીનામું. જૂનાગઢની ભાજપ શાસિત મેંદરડા તાલુકાના પંચાયતની મહિલા પ્રમુખે પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. આમ જૂનાગઢ જિલ્લામાં ભાજપની બીજી તાલુકા પંચાયત તૂટી છે. પંચાયતના સદસ્યો જિલ્લા પંચાયતના પ્રમુખના ત્રાસને કારણે રાજીનામું આપ્યાનો આક્ષેપ મહિલા પ્રમુખે કર્યો હતો. તો બીજી તરફ મહિલા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત પણ રજૂ થઈ હતી. જેમાં મળતી માહિતી મુજબ મેંદરડા તાલુકા પંચાયતના સભ્યો દ્વારા મહિલા પ્રમુખ દયાબેન મકવાણા સામે અવિશ્વાસ દરખાસ્ત રજૂ કરાઈ હતી. આ દરખાસ્ત અંગે કોઈ ફેસલો આવે તે પહેલાં જ તાલુકા પંચાયતના પ્રમુખ દયાબેન મકવાણાએ રાજીનામું આપી દીધું છે. દયાબેન મકવાણાએ જણાવ્યું છે કે પોતે છેલ્લા દસ મહિનાથી તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે ફરજ બજાવે છે. તાલુકા પંચાયતના સભ્યોના ત્રાસથી રાજીનામું આપ્યું છે. પ્રમુખના પતિ દીપક મકવાણાએ પણ જણાવ્યું હતું કે ઘણા રાજકીય હોદ્દેદારો દ્વારા ત્રાસ આપવાના કારણે મારી પત્નીએ મેંદરડા તાલુકા પંચાયતના પ્રમુખ પદેથી રાજીનામું આપી દીધું છે. આગળના દુઃખદ સમાચાર અને પીએમ મોદી સહિત ભાજપના અને કોંગ્રેસના નેતાઓ થયા દુઃખી. કેરળના વાયનાડમાં ચાર જગ્યાએ ભૂસ્ખલનથી ચાર ગામો ધોવાઈ ગયા છે. કાટમાળ નીચે દટાઈ જવાને કારણે અત્યાર સુધીમાં તેતાલીસ લોકોના મૃત્યુ થયા છે, જ્યારે સેંકડો લોકો લાપતા છે. એનડીઆરએફની ટીમો, આર્મીના જવાનો, એરફોર્સના હેલિકોપ્ટર, ડ્રોન અને ડોગ સ્ક્વોડ બચાવ કામગીરીમાં રોકાયેલા છે. જેમાં પીએમ મોદી, રાહુલ ગાંધી, જેપી નડ્ડા, અમિત શાહ અને મલ્લિકાર્જુન ખડગે દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો છે.